આપણા ગુજરાતમાં હર્ષદ માતા કહે છે અને ઉજ્જૈનમાં હરસિદ્ધિ માતા કહે છે. અને આ દીપમાળામાં એક હજાર ને અગિયાર દીવડા છે.
પચાસ રૂપિયા ભાઈ, પચાસ રૂપિયા આવો.
હરસિદ્ધિ માતા મંદિર દીપ દર્શન.
ઉજ્જૈન નો રાજા, ઉજ્જૈન નો રાજા.
એટલે એક વર્ષમાં એક વાર હર્ષદ માતાને એનું માથું અર્પણ કરી દેતો. અને હાલો મિત્રો, બધા મિત્રો જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે આપણે વાત કરવી છે ઉજ્જૈનની હરસિદ્ધિ માતાની. મિત્રો, આપણા પોરબંદરમાં જે હર્ષદ ગામ છે ત્યાં હરસિદ્ધિ માતા અને ઉજ્જૈનમાં હરસિદ્ધિ માતા અને આપણા પોરબંદરમાં પોરાઈ માતા, તન્ને માતાજી એક જ છે. તો આપણા ગુજરાતમાં હર્ષદ માતા કહે છે અને ઉજ્જૈનમાં હરસિદ્ધિ માતા કહે છે. તો મિત્રો, ઉજ્જૈનની વાત આવે એટલે ત્યાં બે દીપક બે દીપક સ્તંભ છે અને બે દીપક સ્તંભ બહુ જ પ્રખ્યાત છે, કેમ કે એના વિડીયો ઘણા બધા વાયરલ થયેલા છે. તો એને પહેલેના સમયમાં દીપમાળા કહેતા હતા, જ્યારે રાજા વીર વિક્રમ આદિત્ય. તો આ રાજા વીર વિક્રમ આદિત્યના વખતની દીપમાળા છે અને આ દીપમાળામાં એક હજાર ને અગિયાર દીવડા છે, એક હજાર ને અગિયાર દીવડા છે ટોટલ. અને મિત્રો, આમાં ચાર ડબ્બા તેલના જોઈએ છે. અને હવે તો આ દરરોજ રાતે આરતી ટાણે દીપમાળા પ્રગટાવવામાં આવે છે. તો પહેલેના વખતમાં એવું હતું કે વરસમાં બે જ વાર પ્રગટાવતા, કે એક નોરતાના ટાઈમે અને બીજું જ્યારે આપણું નવું વર્ષ ચાલુ થાય ને તો ત્યારે. હવે તો દરરોજ પ્રગટાવે છે. અને મિત્રો, પોરાઈમાનો ઇતિહાસનો વિડીયો મેં બનાવ્યો, બાકી હાલો આપણે આગળ કરીએ હરસિદ્ધિ માતાના દર્શન. આ મિત્રો, ઉજ્જૈનમાં હર્ષદ માતાજીના મંદિરે અમે દર્શન કરવા જઈએ.
પચાસ રૂપિયા ભાઈ, પચાસ રૂપિયા આવો તો બેકને આ બાજુ આ ભાઈ ઊભા હોય, આપણા ગુજરાતી ભાઈઓ કોઈ આવે તો અહીંયા ભાઈ ઊભા હોય, ખાલી પચાસ રૂપિયા.
તો મિત્રો, તમે ટ્રાફિક જોઈ શકો, ટ્રાફિક ટ્રાફિક હરસિદ્ધિ માતા મંદિર, હરસિદ્ધિ માતા મંદિર દીપ દર્શન. આ પાછળ દેખાય આ મંદિરે. મિત્રો, જ્યાં હાંભે દેખાય દીવડાની માળા છે અને પહેલાના વખતમાં દીવડાની માળા કહેતા હતા અને અત્યારે દીપ સ્તંભ કહેવામાં આવે છે. અને મિત્રો, આ શિવ અને શક્તિનું સ્વરૂપ કહેવામાં આવે છે. અને મિત્રો, આમાં ટોટલ એક હજાર ને અગિયાર દીવડા લાગેલા છે. અને આ આરતીના ટાણે જો આને સાચા ભાવથી દર્શન કરીએ ને તો શરીરમાં એકવાર તો વાઇબ્રેશન આવે આવે ને આવે. તો મિત્રો, હર્ષદમાના મંદિરે અમે દર્શન કરવા ગયા ને તો ત્યાં ટ્રાફિક બહુ હતી, એટલે ટ્રાફિકને લીધે ત્યાં બહુ ખાસ ખાસ વિડીયો બનાવી ના શક્યો, પણ જેટલો બનાવી શક્યો ને એટલો તમને દર્શન કરાવી દઉં.
તો મિત્રો, કરો હર્ષદ માતાના દર્શન. અને મિત્રો, આ હર્ષદ માતાનું મંદિર એકાવન શક્તિપીઠોમાંથી આવેલું છે. અહીં માતાજીની કોણી પડી હતી, કોણી. ભાઈ, દસ રૂપિયામાં પાપડ. એ મીઠુરી વાહડી વાગી વાગી. તો મિત્રો, અમે અહીંના રાજાના દર્શન કરવા જઈ રહ્યા છીએ. મહાકાલનું મંદિર છે.
ઉજ્જૈન નો રાજા, ઉજ્જૈન નો રાજા.
ઉજ્જૈન ઉજ્જૈન નો રાજા.
કઈ કરતા બરા.
તો મિત્રો, રાજા વિક્રમાદિત્યની વાત આવે એટલે એ બહુ ધર્મ પ્રેમી હતો, એટલે કે ધર્મ બાબત બહુ પ્રેમ હતો અને હરસિદ્ધિ માતાને બહુ જ માનતો હતો. એટલે કે વરહમાં બાર મહિના, બાર મહિના એટલે એક વરહમાં એ એકવાર હર્ષદ માતાને એનું માથું અર્પણ કરી દેતો અને ચમત્કારિક હર્ષદ માતાજી એને પાછું એનું માથું બીજું નવું આપી દીધું. એવી રીતે એને અગિયાર વાર એના માથા અર્પણ કરેલા હે. હાલો મિત્રો, તો હું તમને હવે ઉજ્જૈનના રાજાના ફોટા બતાવું. રાજા વિક્રમ આદિત્ય. મિત્રો, ઉજ્જૈનના રાજા રાજા વિક્રમાદિત્યનો પ્રતિભા. તો રાજા વીર વિક્રમ મિત્રો ઉજ્જૈનમાં ઘણા બધા મંદિર બનાવ્યા અને ઘણા બધા મંદિરો બચાવ્યા પણ. જ્યારે મુગલોનું શાસન હતું ત્યારે રાજા વીર વિક્રમે ઘણા બધા યુદ્ધો કરેલા અને ઘણા બધા મંદિરો બચાવેલા પણ છે. મિત્રો, મહાકાલ મંદિરની નજીક જ રાજા વીર વિક્રમનું સ્ટેચ્યુ છે. તમે આવો ઉજ્જૈન તો અહીંયા આવજો.
જો પાછળ દેખાય તે મહાકાલનું મંદિર છે. તો મિત્રો, વિડીયોમાં આગળ જોડાયા રહેજો. આના પછીનો વિડીયો આવશે રુદ્રાક્ષની ખરીદી વાળો. અને આ માહિતી તમારા દોસ્તારોમાં પણ શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
एक मुखी देने वाले दो सौ इक्यावन देते, एक सौ इक्यावन देते, इसी का कीमत में होता है, दक्षिणा होता है। रुक।